ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ 5મી સપ્ટેમ્બર દર વર્ષે શિક્ષક દિન તરીકે ઉજવાય છે. ગુરુજનોને આદર આપવા માટે દર વર્ષે 5મી સપ્ટેમ્બરના ટીચર્સ ડે ઉજવવામાં આવે છે. આ દિવસે તમામ શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થી તેમના ગુરુજનો પ્રત્યે કૃતજ્ઞતા અને આદર દર્શાવે છે. સમાજના વિકાસમાં યોગદાન માટે આ દિવસે ગુરુજનોનું સન્માન કરવામાં આવે છે. દર વર્ષે આ દિવસે રાષ્ટ્રીય કક્ષાથી માંડી તાલુકા કક્ષા સુધીના શ્રેષ્ઠ શિક્ષકોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. આ વર્ષે સરહદી કચ્છ જિલ્લામાંથી રાજ્ય, જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોની પસંદગીની પ્રક્રિયા પૂર્ણતાના આરે પહોંચી છે. આજે જિલ્લા મથક ભુજમાં જિલ્લા શિક્ષણ કચેરી ખાતે તાલુકા કક્ષાના 18, જિલ્લા કક્ષાના 13 અને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પાત્ર શિક્ષકોના ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા હતા. ભુજની જિલ્લા શિક્ષણ કચેરી ખાતે આજે પસંદગી સમિતિ દ્વારા 38 જેટલા પસંદગી પાત્ર શિક્ષકોના ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા હતા. પસંદગી સમિતિના કન્વીનર જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર સાથે પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા તાલીમ ભવનના પ્રાચાર્ય, એક કેળવણીકાર અને એક એવોર્ડ વિજેતા શિક્ષકની સમિતિ દ્વારા શ્રેષ્ઠ શિક્ષકોના ઇન્ટરવ્યુ લેવાયા હતા. તે પૂર્વે તાલુકા કક્ષાની ટીમ દ્વારા તાલુકા, જિલ્લા કે રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ માટે પસંદગી પાત્ર શિક્ષકોની કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. શાળાના છાત્રો સમાજ માટે શિક્ષક દ્વારા કરવામાં આવેલી કામગીરીનું નિરીક્ષણ કરી જિલ્લા કચેરી અહેવાલ પહોંચાડવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાંથી તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોના એવોર્ડ માટે પસંદગી પ્રક્રિયા પૂર્ણતાના આરે પહોંચી છે. પસંદગી સમિતિ દ્વારા ઇન્ટરવ્યુ પ્રક્રિયા બાદ તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના એવોર્ડ માટે શિક્ષકોની યાદી તૈયાર કરી રાજ્ય શિક્ષણ વિભાગને મોકલવામાં આવશે. રાજ્ય કક્ષાએથી મંજૂરી મળ્યા બાદ 5મી સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે તાલુકા અને જિલ્લા કક્ષાના એવોર્ડ વિજેતા શિક્ષકોને જિલ્લા કક્ષાની શિક્ષક દિનની ઉજવણીમાં સન્માનિત કરવામાં આવશે. શ્રેષ્ઠ શિક્ષકને રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં પુરસ્કૃત કરાશે તેવું વધુમાં જણાવ્યું હતું.
રાજ્યના શિક્ષણ વિભાગ તરફથી દર વર્ષે રાજ્યના શ્રેષ્ઠ એવોર્ડ, જિલ્લાના શ્રેષ્ઠ એવોર્ડ અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોના એવોર્ડ અપાતા હોય છે 5મી સપ્ટેમ્બરના રોજ. એની પસંદગી જિલ્લા કક્ષાની અમારી કમિટી, જેના અંદર હું પોતે કન્વીનર તરીકે, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, પ્રાચાર્ય જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, અમારા એક કેળવણીકાર અને એવોર્ડ વિજેતા ટીચર, એ 5 જણની અમારી કમિટી હોય છે. આ કમિટી દ્વારા અને એના પહેલાં પણ જે તે શિક્ષકે એપ્લિકેશન કરેલી હોય ત્યાં અમારી તાલુકા કક્ષાની ટીમ એ જે તે શાળાની મુલાકાત લેતા હોય છે અને મુલાકાત લઈ અને શિક્ષકે એકચ્યુઅલી શું વર્ગખંડનું કામ કર્યું છે, એને શાળા માટે શું કર્યું છે, સમાજ માટે શું કર્યું છે, બાળકો માટેની કઈ પ્રવૃત્તિ કરેલી છે અને તાલુકા, જિલ્લા, રાજ્યકક્ષાએ કયું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે, આ તમામે તમામ બાબતો અને એના આધારો એ ત્યાં રૂબરૂ જઈને ચકાસણી કરતા હોય છે. એ પણ અમારી કામગીરી પૂર્ણ થઈ ગઈ અને આજ રોજ અમે આ તમામે તમામ શિક્ષકોના ઇન્ટરવ્યૂ રાખ્યા છે, જેના અંદર તાલુકા કક્ષા માટેના 18 શિક્ષકો, જિલ્લાના એવોર્ડ માટેના 13 અને રાજ્યના એવોર્ડ માટે સાતેક શિક્ષકો એ આજે ઇન્ટરવ્યૂ માટે આવ્યા છે અને અમારી કમિટી દ્વારા આ ઇન્ટરવ્યૂની કામગીરી ચાલુ છે. સાંજ સુધીના અંદર આ તમામ મૂલ્યાંકન કરી અને એનું જે એવોર્ડ માટે જે રાજ્યકક્ષાએ ભલામણ કરવાની એ પણ થઈ જશે અને જિલ્લા તાલુકા કક્ષાના એવોર્ડ માટેના જે આપણે શિક્ષકો છે એ પણ નક્કી કરી નાખવામાં આવશે અને એના જે તે 5મી સપ્ટેમ્બરના રોજ જિલ્લા કક્ષાના કાર્યક્રમના અંદર આ તમામ શિક્ષકોને આપણે ત્યાં ગાડી એવોર્ડથી નવાજવામાં આવશે.